હાલો સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા આજ ખુશી ફેશન હબમાં આવે ગા ફરીથી પાછા. તો આપણે નવું કલેક્શન બધુંય બતાવીએ અને નવું કલેક્શન લઈને આપણે આવે ગા. તો આપણી બધી રિઝનેબલ ભાવમાં ને એકદમ ખૂબ માલ ને ખૂબ ખજાનો આવ્યો. તો તમને એક એક કરીને આજની વેરાયટી બધી હું બતાવવા, કારણ કે વેરાયટી તો ખૂબ જાજી છે, પણ ધીમે ધીમે તમને બતાવ્યું. તો આપણી આ સેલા ટાઈપની સાડી છે, એકદમ સરસ સ્મૂથ કાપડમાં અને લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડી છે. હું તમને એક એક પીસ બધું બતાવે દા અને ભાવતાલ પણ સાંભળતા જાજો, પછી કહેતા નહીં કે અમે સાંભળ્યા ને ખબર ને. તો જો આ સાડી જો, આમાં ઘણા બધા આપણી કલર કલર છે, બહુ ઝાઝા કલર છે. આના ખાલી સાડા પાંચસો રૂપિયા, આ સાડીના ખાલી સાડા પાંચસો રૂપિયા. તો આપણે ગામથી બહુ ઓછો ભાવ રાખ્યો, કારણ કે આપણા કસ્ટમર બધાય લે જાય અને ખુશ થાય, જોવે ને આનંદ આવે એવો ભાવ રાખ્યો. તો જો એમાં આપણે બધાય કલર પણ હું તમને ન્યૂ બતાવે દા. જોવો તમે, આ એના બધાય કલર છે. જો ખાલી સાડા પાંચસો રૂપિયા. એટલે હું અલગ અલગ આજ વેરાયટી, ધમાકેદાર વેરાયટી લઈને આવે ગઈ. આ છે સેલા ટાઈપની કોટન, એકદમ ઓરિજિનલ કોટન. તો આપણે આ છે આપણે ખાલી ચારસો રૂપિયા, ખાલી ચારસો રૂપિયા. તો આમાં પણ આપણે ઘણા બધા કલર તમને મળી રહેશે અને ભાવતાલ પણ તમે જાણી લેજો. અને આમાં કોન્ટેક નંબર અને આમાં જે સરનામું છે ને એ દુકાનનું મારા ઘરની સામે જ છે, પણ બધુંય સરનામું નાખીએ, ખુશી ફેશન હબ એ બધુંય નાખીએ અને કોન્ટેક પણ તમે કરી શકો છો. તો એ પણ આપણે નાખવાના છે બધું. તો ધીમે ધીમે હું તમને બધી સાડીનું કલેક્શન બતાવું. જો ધીમે ધીમે બતાવીએ તો બધાય કસ્ટમર જોવે. તો આ સાડી છે આપણે ખાલી પાંચસો રૂપિયા, ખાલી પાંચસો રૂપિયા. આપણે સમાજમાં જઈએ તો પહેરે હગીએ, તો કોઈના લગ્ન પ્રસંગ નાનકડા હોય, સગાઈ હોય તો આપણે પહેરે હગીએ. જો આમાં ગ્રીન કલર છે, આવા આમાંય ઘણા બધા કલર તો છે જ, તમે માગશો એ તમને મળશે. ખાલી ખાલી પાંચસો રૂપિયા, વોશેબલ સાડી, ધોવાય એવી સાડી છે. આના ખાલી પાંચસો રૂપિયા છે. એટલે હું તમને આ બધું બતાવું.
આ પણ એકદમ લગ્ન પ્રસંગ પહેરાય અને ગમે ત્યારે પણ આપણે પહેરી શકીએ એવી વોશેબલ સાડી છે. આના ખાલી સાતસો રૂપિયા, ખાલી સાતસો રૂપિયા છે. આમાં તમારે જે કલર જોતા હશે એ મળી જશે. અને આપણે કોઈ દીકરી દીકરાના લગ્ન હોય તો પણ આપણે લઈ શકીએ. જો એનું બ્લાઉઝ છે, એનું કોમ્બિનેશન તમે જોવો અને આ એનો પાલવ છે, તમે જોવો તો તમને ખ્યાલ આવે કે નાના સાડી કેવી સરસ છે. જોવો, આ એનો પલ્લુ છે. તમને હું ખોલીને બતાવું તો ખ્યાલ આવે કે કેવી સરસ સાડી છે ને કેવો બેનને ત્યાં માલ આવી ગયો. તો ધમાકેદાર આપણે બધી ઓફર પણ છે. અને સાંધા સાડીમાં પણ આપણે રિટેલ અને હોલસેલ પણ કરીએ, હોલસેલ રિટેલ બે કરીએ. ને અત્યારે પણ જે વેચીએ ને એ ગામથી આપણે સસ્તું જ વેચીએ છીએ, ગમે ત્યાં ભાવ પૂછવાની જવાબદારી. તો આ છે આપણી બાંધણી. તો આમાં પણ ઘણા બધા કલર છે. તો આ છે આપણે દરબારી, આમાં પણ તમને કલર મળશે. આના કોમ્બિનેશન, આનું જે બોર્ડર પ્રમાણે એનું બ્લાઉઝ પણ આવશે, વર્કવાળું બ્લાઉઝ પણ છે. આના ખાલી સાતસો રૂપિયા દરબારી સાડીના. આમાં પણ આપણા પાસે કલર ઘણા બધા છે. તો આ સાતસો રૂપિયાની છે. આમાં જો આ દરબારી એના કલર છે બધાય. હવે આ સાડીના કલર બતાવું એક તમને હું તમને હું ખોલીને કોથળીમાંથી એક પીસ બતાવું એટલે ખ્યાલ આવી જાય. આના ખાલી બારસો રૂપિયા, આ સાડીની કિંમત છે બારસો રૂપિયા. ને આમાં તમને ઘણા બધા કલર પણ મળી રહેશે. અને તમે તાત્કાલિક કોન્ટેક કરો અને વોટ્સએપ નંબર પણ આ જ છે, તો આપણે વોટ્સએપ નંબરમાં પણ ફોટો નાખી અને આપણે ઓર્ડર આપી શકીએ ને online પણ કરીએ. તો આપણે જેને તે online કરવું હોય તો વહેલા તે પહેલાં એ ઓર્ડર કરી આપજો, એટલે આપણે online કરીએ. એટલે આમાં ઘણા બધા કલર છે. હવે આ કાંજીવરમમાં નવી કલેક્શન આવ્યું, જોવો. આ છે ખાલી બે હજારમાં, ખાલી બે હજારમાં. જોવો તમે, આ એનો પાલવ છે આ એનો પાલવ છે ગ્રીન કલરનો અને આ એનું બ્લાઉઝ છે, જો બુટીવાળું એકદમ સરસ અને બોર્ડરવાળું. જો આ આપણે બ્લાઉઝમાં પણ બોર્ડર આવે અને આ એનું બુટીવાળું બ્લાઉઝ છે અને આ છે પાલું. તો એકદમ સ્મૂથ કાપડમાં છે, હાવ એકદમ ધોવાતાય ખરાબ ન થાય ને ઘરે કરી ધોઈ શકો. આ બે હજારની, ખાલી બે હજાર રૂપિયાની. અહીંયા આપણે kutiyana માં બે હજારની મળે, બાકી આ તમે સિટીમાં જાવ ના તો એનું બધું ભાડું પણ કાઢે શોરૂમનું. તો આપણું તો ગામડાનું ગામડું ને શહેરનું શહેર, કુતિયાણું છે એટલે એટલી સસ્તી સાડી તમને મળી જાય. આ છે સિલ્ક ઉપર, તો આ સિલ્કની સાડી છે. આમાં પણ આપણા પાસે ઘણા બધા કલર છે. આ ખાલી સાડા ત્રણસો રૂપિયા, આ સાડીની કિંમત છે ખાલી સાડા ત્રણસો રૂપિયા. તો આવું તો ઘણું બધું આપણે કલેક્શન આવ્યું છે. તો આપણા પાસે હજી ઘણી બધી બાટિકની સાડી પણ છે, હજી તો આમાં ખજાનો છે. તો હું રોજ રોજ તમને આ વિડીયોમાં બતાવીશ અને તમે આમાં જોડાયેલ જ રહેજો. તો આ છે આપણે બાટિકની સાડી, જુઓ તમે. તો આમાં કલર પણ ઈ છે આપણી. આ છે ચારસોની ખાલી. આમાં ઘણાય કલર છે. આ ચારસો રૂપિયાની. તો આમાં તમારે જે કલર જોતા હશે એ તમને મળી જશે. આ નવી આવી છે આપણે બાટિકની. અને આ બાંધણી છે, આ છે સાડા ત્રણસોની. આમાં ઘણા બધા કલર છે. અને જો નજીકથી તમે જોવો ને તો જો આ છે ને, આપણે નાનો મોટો પ્રસંગ હોય ને તો જો આ પટ્ટી પણ સરસ છે, સેજ સેજ આપણે આમાં પટ્ટી પણ છે ને સેજ સંતારીનું ચિકન વર્ક પણ છે. અને કાપડ તો એકદમ હાવ લચકા જેવું છે ને દરબારી જેવું છે, આપણે દરબારી સાડી હોય ને એને. તો આપણે આમાં ઘણા બધા જે કલર જોતા હોય ને એ મળી રહેશે. અને હજી હું તમને એક કલેક્શન બતાવી દઉં, પછી બીજી આપણે કાલના વિડીયામાં આપણે બતાવશું. આ છે આપણે પિસ્તા કલર. તો આમાં આપણે ઘણા બધા કલર છે. આ ખાલી છસો રૂપિયાની, ખાલી છસો રૂપિયા. આપણે આનો હોલસેલ કરી નાખ્યું છે અને આ છસો રૂપિયાની છે. આમાં કલર પણ ઘણા બધા છે.
તો આમાં તો ઘણી બધી વેરાયટી છે, પણ આજના વિડીયોમાં આપણે બધી નહીં આવે, કારણ કે આમાં કેટલોક પણ છે ને આમાં ઘણી બધી સાડીઓ પણ છે આપણી. તો આ પણ આપણે આજે નવું કલેક્શન આવ્યું, આ તો તમને બતાવવાની રેકલ છે, પણ આ તો હું તમને બતાવી દા. આ છે આપણે ખાલી સત્તરસો રૂપિયાની, એકદમ સરસ સિલ્ક ઉપર અને ડોલી ડોલી ટાઈપની છે. તો આપણે લગ્નમાં પણ ને દીકરી દીકરાના લગ્નમાં ચૂંદડી ઓઢાડીએ તો દઈ શકીએ છીએ. તો આમાં પણ ઘણા બધા કલર છે, તો કોઈને ઓર્ડર કરવો હોય તો તાત્કાલિક કરજો. અને આમાંય જો આ રહ્યા કલર તો છે જ, જે માગશે એ કલર આપણે એને online પણ કરવાના છે. તો આપણો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાવજો, એટલે રોજે રોજનો મારો વીડિયો તમને જોવા મળે.